નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા કોલેજના ગેટ પાસે એક પાતળો આક્રમ હવામાં ઉડતો સાપ જોવા મળતા કુતૂહલ સર્જાયો હતો. એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદકા મારતો જોવાતા નગરમાં વાયુવેગે વાત પ્રસરતા કોલેજના ગેટ પાસે અદ્ભુત નજારો જોવા લોકટોળા ઉમટી પડ્યા હતા. સંખેડા નગરમાં આ દુર્લભ સાપ જોવાતા કુતૂહલ સર્જાયું હતું. રેસ્ક્યુ ટીમને આ બાબતની જાણ કરાતા હવામાં કૂદકો લગાવતા સમયે સર સાપને ઝડપી લેવામાં આવ્યો હતો.
નવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.